હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આપણે આજ વાત કરવી છે જીઓ ફાઇનાન્સની, કે કંપનીમાં કેટલો દમ છે અને કંપનીના કેટલા બિઝનેસ છે અને ભવિષ્યમાં કંપની શું કરવા જઈ રહી છે. આ કંપની રિલાયન્સમાંથી જુદી પડી છે અને એના વિશે તમે બધા ખૂબ જાણો છો, પરંતુ કંપની 4-5 બિઝનેસ કરવાની છે અને એ બધા બિઝનેસોમાં જોરદાર સ્કોપ છે. મિત્રો, હવે આપણે વિડીયોની વાત કરીએ કે જીઓનો ઇતિહાસ, જીઓ ડિજિટલ, જીઓ જે આપણે વાપરો છો ફોનમાં જીઓનું બેલેન્સ, એ એક વખત આપણને મુકેશ અંબાણીએ ફ્રીમાં વાપરવા આપેલું અને એ કંપનીએ એટલો બધો ગ્રોથ કર્યો છે. આ રીતે આ બિઝનેસનું માળખું બંધાઈ રહ્યું છે. હવે વાત કરીએ પોપ્યુલર શેર છે. આ શેર ખૂબ પ્રખ્યાત થયેલો છે અને એની પોપ્યુલારિટી ખૂબ વધી છે. રિલાયન્સની કંપની છે, મુકેશ અંબાણીની કંપની છે અને તમારી મરજી હોય તો એમાં ખરીદવાની, પરંતુ કંપની વિશે ડિટેલ માહિતી તમારા પાસે હોવી જોઈએ. આ કંપની વિશેની માહિતી વિશે ડિટેલમાં માહિતી આપણે ઝીણી ઝીણી માહિતી આ કંપનીમાં આપવાના છે. આ કંપનીમાં તમે બધું જાણો છો અને આ કંપની ઘણા વિડીયો આપણે પણ બનાવ્યા છે. આ કંપની રિલાયન્સમાંથી અલગ થઈ છે. રિલાયન્સ અને જીઓ ફાઇનાન્સ અલગ થયા છે અને મારા પોર્ટફોલિયોમાં પણ રિલાયન્સના શેર હોવાથી મને 400 શેર જીઓના મળેલા છે અને 200 શેર મેં 242 રૂપિયા ઉમારી અને 700 શેર મારા પોર્ટફોલિયોમાં છે. મિત્રો, હવે વચ્ચે કોઈક ન્યૂઝ આવ્યા હતા રિલાયન્સ ભાઈ જીઓ વિશે, જીઓ ફાઇનાન્સ વિશે, એટલે 295 થઈ અને વળી પાછો આ શેર 244 ઉપર ટચ થઈ ગયો છે અને ખૂબ સમય 4-5 મહિના 242 ઉપર ચાલ્યો. આ એની ઘણી ચર્ચાઓ બજારમાં થાય છે. જીઓનો ઇતિહાસ તમે જોયો છે મિત્રો. હવે રિલાયન્સ ઘણી નાની કંપનીઓને ખરીદે છે, એ તમે કાયમ ન્યૂઝમાં જોતા હશો.
આલોક ઇન્ડસ્ટ્રી, આવી ઘણી કંપનીઓ, નાની નાની કંપનીઓ રિલાયન્સ એમાં ખરીદી અને એ મોટી કંપનીમાં ભેળવી દે છે. પરંતુ આ કંપની ખૂબ ગજબનું કામ કરવા જઈ રહી છે અને રિલાયન્સ કોઈ પણ ધંધામાં પગ પેસારો કરે તો એમાં એ લીડરશીપ મેળવે છે. અને એ તમે 100% જોયું હશે કે એ રિલાયન્સ પણ લીડર છે અને એની પેટા કંપનીઓને પણ લીડર બનાવવા માટે એ ખૂબ કરે છે અને એના વિરોધીઓને એ સફાયો કરી નાખે. તમે આ જીઓ ડિજિટલમાં પણ તમે જોયું હશે કે અત્યારે પહેલા નંબરની એરટેલ અને જીઓ બે ચાલે છે. આઈડિયા જેવી કેટલી કંપનીઓને ખતમ કરી નાખી. જીઓની વાત કરીએ તો આ કંપનીમાં જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. અત્યારે આ કંપનીમાં ફક્ત ટ્રેનિંગ ચાલે છે. કંપનીનો હજી બિઝનેસ ધમધોકાર ચાલવા મળ્યો નથી. હજી લોકો શેર લે, વેચે, ઉપર જાય, નીચે જાય, આ ફક્ત અત્યારે ટ્રેનિંગ ચાલે છે. અને જીઓના બિઝનેસની તૈયારીઓ ચાલી રહી છે. અંદરથી પૂરેપૂરી તૈયારીઓ ચાલી રહી છે. જે લોકો માર્કેટમાં છે તેમને ખબર છે કે કંપની નવી છે, સરકાર પાસેથી જુદા જુદા લાયસન્સો લેવા પડે છે અને આ પ્રક્રિયા માટે તેમને પૂરી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. ખુદ મુકેશ અંબાણીએ પણ આપણને એમના પ્રવચનમાં કીધું હતું કે મુકેશ અંબાણીએ પણ કીધું હતું કે એક વર્ષ જેવો સમય લાગશે લાયસન્સની પ્રક્રિયા પૂરી કરવા માટે અને ત્યાર પછી બિઝનેસ રન કરી શકશે મિત્રો. અને તો હવે તેના બિઝનેસ વિશે વાત કરો. જે બજાજ ફાઇનાન્સ મિત્રો, જે 5-6 હજાર, 7,000 રકમ ઉપર એનો શેર ચાલે છે, એ બધા ફાઇનાન્સ જે કામ કરે છે એ આ Jio Financial કામ કરવાની છે મિત્રો. લોન આપવાનું એનું મુખ્ય કામ છે અને પણ બીજા પણ બિઝનેસ આ કંપની કરવી છે. હવે મ્યુચ્યુઅલ ફંડનો બિઝનેસ પણ આ કંપની ઓપન કરશે. તેમનું કહેવું છે કે બ્લેક રોક સાથે પાર્ટનરશીપ કરશે અને દુનિયાની મોટી ફાઇનાન્સ સર્વિસ જોઈન્ટ વેન્ચર બનાવશે અને પાર્ટનરશીપ કરી મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીમાં એ કામ કરવાની છે. ફાઇનાન્સનો બિઝનેસ તો છે જ, એસએમએસ વાળો બિઝનેસ પણ છે અને ત્રીજા નંબરનો બિઝનેસ ફાઇનાન્સનો ઇન્સ્યોરન્સમાં પણ આ કંપની એન્ટ્રી કરવાની છે.
Life insurance, health insurance, general insurance, આ તમામ ઇન્સ્યોરન્સમાં આ કંપની કામ કરવાની છે અને ગ્લોબલ લેવલે ફર્મથી સાથે ટાઈઅપ કરી અને આ કંપની કામ કરવાની છે. આ મુકેશ અંબાણી એમના ભાષણમાં વાત કરી હતી. મહત્ત્વની વાત એ છે કે આ બિઝનેસમાં કેટલો ગ્રોથ છે, કેટલો સ્કોપ છે. મિત્રો, આ બિઝનેસની જબરજસ્ત ડિમાન્ડ છે અને એ બિઝનેસ જબરજસ્ત ચાલવાનો છે, એમાં કોઈ શંકા નથી. લોનનો, ઇન્સ્યોરન્સનો, મ્યુચ્યુઅલ ફંડનો, આ તમામ બિઝનેસ ખૂબ ચાલવાના છે. બીજી વાત કરીએ તો મેનેજમેન્ટની ટીમ, રિલાયન્સે શરૂઆતમાં જ કીધું હતું કે કામત સાહેબ જેવા મેનેજમેન્ટના મજબૂત માણસો ઇન્સ્યોરન્સમાં હોય, લોનના ધંધામાં હોય, મ્યુચ્યુઅલ ફંડના ધંધામાં હોય કે જે જે ધંધા જીઓ કરવાની છે તેમાં ટોપ મોસ્ટ સારા અનુભવી માણસોને ટીમ એમણે રાખેલી છે. આ મોટા મોટા એમના પાસે બેનિફિટ છે અને તેઓ મોટી ટીમ સાથે કામ કરે છે અને અનુભવી માણસોને કામમાં રાખેલા છે અને એમને લીડરશીપ આપેલી છે. અને આ કંપની અનુભવવાળા લોકોનો મોટો મોટો ફાયદો મુકેશ અંબાણી ઉઠાવશે. મહત્ત્વની વાત એ છે કે જીઓ ડિજિટલ ટેલિકોમ અને બીજા રિટેલ બિઝનેસ આ કંપનીને ઉપર લઈ જવામાં મદદ કરશે. મિત્રો, જીઓ ડિજિટલ ટેલિકોમ એ કંપની પણ આ કંપનીને મદદરૂપ થશે અને જીઓ રિટેલ બિઝનેસ જે જે ચાલતો છે ત્યાં ત્યાં આ કંપની ફાઇનાન્સની સેવાઓ પૂરી પાડવા માટે તેમને એનો પ્રચાર કરશે અને તેમને કહેશે અને તેને કારણે આ બિઝનેસને વેગ મળશે. તેની સાથે સાથે મોટી મોટી કંપનીઓ, ગ્લોબલ કંપનીઓ સાથે ટાઈઅપ કરેલ છે. સોશિયલ મીડિયાવાળી કંપનીઓ, મિત્રો, સોશિયલ મીડિયાવાળી કંપનીઓ ફેસબુક, હવે અત્યારે એનું નામ બદલ્યું છે મેટેલિક, આ સ્ટ્રેટેજી પાર્ટનર તરીકે એમને રાખેલા. વોટ્સઅપ, ગૂગલ, આ બધી કંપનીઓ સાથે પણ રિલાયન્સે કામ કરશે. એક સારામાં સારો સનારીઓ આ કંપની માટે એક ઊભો થશે. મિત્રો, જો તમને એવું લાગે કે આ લોંગ ટર્મમાં કામ કરવાની છે કંપની, જીઓ બિઝનેસ સારામાં સારો બિઝનેસ ચલાવશે. તમે આ કંપની વિશે પણ અભ્યાસ કરી શકો છો. મિત્રો, આ બધી વાતોનો તમે અભ્યાસ કરી શકો. જે લોકો જે જલ્દીથી કે ભાવ ઉપર જાય એવી આશા આમાં નથી. આ કંપનીમાં જેને 5 વર્ષ, 10 વર્ષ રોકાણ કરવું હોય એના જ પૈસા ગ્રોથ કરશે. બાકી કંપની નવી છે, એના બિઝનેસ નવા છે, એ કંપનીને ગ્રો કરતા થોડોક સમય લાગશે. એટલે તાત્કાલિક જેમ રેલવેના શેર વધ્યા એમ ઝડપી આ શેર વધવાનો નથી. કોઈ ન્યૂઝ આવશે તો થોડો ઘણો વધશે, વળી પાછો નીચો આવશે, થોડોક વધશે, નીચો આવશે. પણ જેનું વિઝન લાંબુ હોય, જેનું વિઝન 5-10 વર્ષનું હોય, તેવા લોકો આ કંપની સાથે કામ કરશે તો એમના પૈસા 100 ને 1000% બનશે. મિત્રો, જલ્દી જલ્દી કશું થતું નથી. શેર માર્કેટમાં ધીરજ રાખવી પડે છે, ટાઈમ આપવો પડે છે. ટાઈમ આપે એને જ ફળ ચાખવા મળે છે. મિત્રો, જે જે ટાઈમ આપશે તેમને સારામાં સારું રિટર્ન મળશે. કંપની મોટી છે, 1.73 લાખ કરોડ એનું માર્કેટ કેપ છે. જે બિઝનેસમાં કંપની જાય છે એ બિઝનેસ સારામાં સારો ગ્રોથ કરવાવાળી કંપની છે. ઇન્સ્યોરન્સનો બિઝનેસ હોય, લોન આપવાનો બિઝનેસ હોય, પછી મ્યુચ્યુઅલ ફંડવાળો બિઝનેસ હોય, જે જે કંપની આ બિઝનેસમાં જવાની છે એ ગ્રોથનો વિશાળ એનું સેક્ટર, વિશાળ મોટું સેક્ટર છે અને એમાં આ જીઓ ફાઇનાન્સ સર્વિસ લીડરશીપ લે છે. તમે 10 વર્ષ પછી આ શબ્દો મારા યાદ રાખજો. Thank you, આભાર.